હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળાની સિઝન ભરપૂર જામી ગઈ છે અને આ સિઝનમાં શરદી, ઉધરસ અને કફ થવા એ ખૂબ જ સામાન્ય સમસ્યા છે. જો તમે લોકો પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે લોકોએ કેળા છે, દહીં છે, બ્રેડ છે, ચોકલેટ છે, કોફી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ ઉપરાંત ભાત છે, આવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ એવી છે કે જે કફને ઉત્પન્ન કરનાર છે. તેની સાથે સાથે શું કરવું જોઈએ એ પણ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો આખા દિવસમાં તમારે લોકોએ વધુમાં વધુ પાણી છે તે પીવું જોઈએ, પણ આ પણ સાદું પાણી નથી પીવાનું. તમારે લોકોએ જ્યારે પણ પાણી પીવાની ઈચ્છા થાય ત્યારે નવ સેકું પાણી પીવું જોઈએ. આ માટે બજારમાં મળતી પાણી ગરમ ચોવીસ કલાક રહી શકાય એવી બોટલ રહી તે તમે આખી ભરી શકો છો અને જરૂર પડીએ તેમાંથી તમારે લોકોએ પાણી પીવું જોઈએ. દિવસમાં આવી બેથી ત્રણ બોટલ જેટલું પાણી પીવું જ જોઈએ, એટલે કે અઢીથી ત્રણ લીટર જેટલું. તેની સાથે સાથે આખા દિવસ દરમિયાન જ્યારે પણ તમે લોકો જમો છો, એટલે કે બપોર અને સાંજના અથવા રાત્રિના સમયે, તો આ સમયે તમારે લોકોએ ચોક્કસથી એક પ્લેટ ભરી અને ડુંગળીનું સલાડ લેવું જ જોઈએ. આ ડુંગળીના સલાડની ઉપર તમે લોકો મરી પાવડર છે, સિંધવ મીઠું છે, સંચળ છે તે છંટકાવ કરીને લેશો તો તમારા કફમાં તમને લોકોને સારો એવો ફાયદો જોવા મળશે. તેની સાથે સાથે માની લો કે મિત્રો તમને લોકોને સૂકી ઉધરસ આવી રહી છે અથવા તો કફવાળી ઉધરસ આવી રહી છે, તો તેનો ઉપાય પણ હવે સૂચવી દઉં. જો તમે લોકો પણ સૂકી ઉધરસના શિકાર બની ગયા છો તો તમારે લોકોએ ચપટી એક જેટલી હળદર લેવાની છે અને આ હળદરને, હળદર પાવડર છે તેને દાંતની નીચે દબાવી દેવાની છે અને ધીમે ધીમે ચૂસવાની છે. આનાથી તમારી સૂકી ઉધરસ આવતી બંધ થઈ જશે અને તેમાં ઘણા ખરા અંશે તમને રાહત મળશે. જો ફરીથી ઉધરસ આવે તો ફરીથી આ પ્રયોગ કરવાનો છે. ત્રણથી ચાર વાર આ પ્રયોગને તમારે દિવસમાં રિપીટ કરવાનો છે. તેની સામે જો તમને લોકોને કફવાળી ઉધરસ આવી રહી છે, એનો મતલબ કે તમારી ઉધરસમાં એકદમ કફ જણાય છે, તમને લોકોને ગળામાં કફ જામી ગયો છે, છાતીમાં કફ છે, તો તમારે લોકોએ એક ચમચી જેટલો આદુનો રસ, આ માટે આદુની છાલ ઉતારી અને સાણસી વડે પણ રસ કાઢી શકો છો. એક ચમચી જેટલો આદુનો રસ લઈ લેવાનો છે અને એક ચમચી જેટલું શુદ્ધ મધ લઈ લેવાનું છે. બંને વસ્તુઓને બરાબર રીતે હલાવી અને જ્યારે પણ ઉધરસ આવે છે ને ત્યારે આ બે ચમચી જેટલું મિશ્રણ એકદમ ચાટી જવાનું છે. મિત્રો, તમારું ગળું છે તેને એકદમ રાહત મળશે ગળામાં, સાથે સાથે કફ પણ બધો ઓગળી અને શરીરમાંથી તેનો નિકાલ થઈ જશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આ પ્રયોગને પણ દિવસમાં બે વાર, ત્રણ વાર, વધુમાં વધુ ચાર વાર સુધી રિપીટ કરશો, એક કે બે દિવસમાં જ ગમે તેવો કફ હશે તે નિકાલ થઈ જશે અને તમે લોકો ફરીથી સ્વસ્થ બની જશો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.